કયા પ્રક્રિયકની હાજરીથી નીચેની પ્રક્રિયાની પ્રતિવર્તીતાને અસર થશે અને તેની અપ્રતિવર્તી પ્રક્રિયા બનાવશે? આપણને નીચે પ્રક્રિયા આપેલી છે, સીએચ ફોર એટલે કે આલ્કેન આપેલું છે અને આઈ ટુ આપેલું છે, એટલે આલ્કેનનું આયોડિનેશન થશે અને સીએચ થ્રી આઈમાં રૂપાંતર થશે અને એચઆઈ નિપજ મળશે આપણને. તો આ પ્રક્રિયા છે એ પ્રતિવર્તી પ્રક્રિયા છે, કારણ કે આલ્કેનની આયોડિનેશન પ્રક્રિયા આયોડિનેશન પ્રક્રિયા ધીમી છે, ધીમી અને પ્રતિવર્તી છે. જો યોગ્ય ઓક્સિડેશન કર્તાનો ઉપયોગ કરવામાં આવે, યોગ્ય ઓક્સિડેશન કર્તાનો ઉપયોગ કરવામાં આવે તો આ પ્રક્રિયા છે એ અપ્રતિવર્તી બને છે. પ્રક્રિયા અપ્રતિવર્તી બને છે. હવે આપણને નીચે ઓપ્શન આપેલા છે ચાર, એચઓસીએલ છે, મંદ એચએનઓ ટુ છે, પ્રવાહી એનએચ થ્રી છે અને સાંદ્ર એચઆઈઓ થ્રી છે. તો મોટાભાગના આપણને ઓક્સિડેશન કર્તા જ આપેલા છે, પણ કયા ઓક્સિડેશનનો કયા ઓક્સિડેશન કર્તાનો આપણે ઉપયોગ કરશું તો પ્રક્રિયા છે એ પ્રતિવર્તી નહીં જાય અને પ્રક્રિયા પુરોગામી જ જશે. તો એના માટેનો યોગ્ય ઉદ્દીપક છે સાંદ્ર એચઆઈઓ થ્રી. શા માટે? તો કે સાંદ્ર એચઆઈઓ થ્રી ઓક્સિડેશન કર્તા છે, તેમજ તે નિપજમાંથી એચઆઈને દૂર કરે છે. સાંદ્ર એચઆઈઓ થ્રી શું કરશે કે નિપજમાંથી એચઆઈને દૂર કરે છે અને એચઆઈનું રૂપાંતર એ ફરી પાછું આઈ ટુમાં કરી શકે છે. એટલે કે એચઆઈમાંથી જો ફરી પાછું આઈ ટુ બની જાય તો આઈ ટુ છે એ તો શરૂઆતનો પ્રક્રિયક છે, બરાબર? અને શરૂઆતનો પ્રક્રિયક છે તેથી પ્રક્રિયા હંમેશા પુરોગામી જ ચાલ્યા કરશે. તો આ પ્રક્રિયા કઈ રીતે થાય છે એ પણ આપણે જોઈ લઈએ કે એચઆઈ છે એની જો પ્રક્રિયા એચઆઈઓ થ્રી સાથે થશે તો એમાંથી આપણને ફરી પાછું આઈ ટુ મળશે અને પાણીના અણુ મળશે, બરાબર? આ પ્રક્રિયાને આપણે બેલેન્સ કરીએ તો અહીં આવશે six H I, three H I O three, three I two and six H two O, બરોબર છે? તો આપણો જવાબ ડી છે, સાંદ્ર એચઆઈઓ થ્રી એ યોગ્ય ઓક્સિડેશન કર્તા છે.